સિદ્ધપુરની એચએમ આંગડિયા પેઢીના માલિકની આંખમાં મરચાની ભૂકી નાખી રૂપિયા પાંત્રીસ લાખની લૂંટ કરવાના ઈરાદે આવેલ ધાડપાડુ ગેંગના છ સાગરીતોને સિદ્ધપુર પોલીસે દબોચી લઈ તેઓની પાસેથી વાહનો, સાધન સામગ્રી સહિતનો મુદ્દામાલ કબજે કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને ધાડપાડુ ગેંગને ઝડપી પાડવામાં હાલ મોટી સફળતા મળી છે. ધાડપાડુ ગેંગ દ્વારા સિદ્ધપુરની એચએમ આંગડિયા પેઢીના માલિકને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો ધાડપાડુ ગેંગ ધાડ પાડે તે પહેલા જ છ ઈસમોને પોલીસ વિભાગે ઝડપી પાડ્યા હતા. પોલીસે બાતમીના આધારે લૂંટ કરવાની તૈયારી કરી રહેલ ઈસમોને હથિયારો અને મરચાની ભૂકી સાથે ઝડપી પાડ્યા હતા. જોકે લૂંટની ઘટના બને તે પહેલા જ પોલીસ વિભાગની કાયદેસરની કાર્યવાહી સામે આવી છે.
કે સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આચાર્ય સાહેબ, પીએસઆઈ દેસાઈ સાહેબ, સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ વિક્રમસિંહ, અત્રીભાઈ, મનુભાઈ, પ્રવીણભાઈ, કરણસિંહ વગેરે ખાનગી તેમજ સરકારી વાહનોમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ગંજ બજાર પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક ફોર વ્હીલ છે અને એક પલ્સર મોટરસાયકલ છે કે જેમાં કેટલાક ઇસમો શંકાસ્પદ છે અને ગંજ બજારમાં એચએમ નામની જે આંગળીયા પેઢી છે તેના માલિક જ્યારે રોકડ નાણાં લઈ અને એક ચોક્કસ નંબરની ગાડીમાં નીકળે એ વખતે એમને લૂંટ કરવાના છે. આવી હકીકત મળતા પીઆઈ શ્રી આચાર્ય સાહેબે પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ત્યાં એક ફોર વ્હીલ વેગનાર મળી આવેલ, તેમાં ચાર ઈસમો અને એક પલ્સર મોટરસાયકલ મળી આવેલ, તેમાં બે ઈસમો મળી આવેલા. તેમની અંગઝડતી કરતાં તેમની પાસેથી બે છરા, બે ધોકા, એક લોખંડની પાઇપ, મરચાંની ભૂકી ગાડીમાંથી મળી આવેલ અને મોબાઈલ ફોન વગેરે મળી આવતા અને શંકા પાકી થતાં એમની સઘન પૂછપરછ કરતા બાતમી હકીકત જે પ્રમાણે મળી હતી એ પ્રમાણેની હકીકતનો એ લોકોએ એકરાર કરેલ અને આ બાબતે પંચનામું કરી અને તમામ મુદ્દામાલ અને તમામ આરોપીઓ વિરુદ્ધ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે